જય ઉગતા પૂર્ણિમા મેલડી. એ મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. ઈ રે વાડી માં આંબાના ઝાડ છે, ઈ રે વાડી માં આંબાના ઝાડ છે. હે પાકા ખાજે ને કાચા તોડીશ માં, મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. પાકા ખાજે ને કાચા તોડીશ માં, મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. ઈ રે વાડી માં બાગ બગીચા, ઈ રે વાડી માં બાગ બગીચા. ફૂલ હુંગજે ફૂલ તોડીશ માં, મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. ફૂલ હુંગજે ફૂલ તોડીશ માં, મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. ઈ રે વાડી માં રતન કુવો છે, ઈ રે વાડી માં રતન કુવો છે. હે પાણી પીજે ને પાણી ઢોરીશ માં, મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. પાણી પીજે ને પાણી ઢોરીશ માં, મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. હે મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. ઈ રે વાડી માં તીકમ ટોયો છે, ઈ રે વાડી માં તીકમ ટોયો છે. એ ગોફણ લેજે ને ગોળા ફેંકીશ માં, મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. ગોફણ લેજે ને ગોળા ફેંકીશ માં, મારી વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા. વાડી ના ભમરા, મારી વાડી વેરી સમા.
જય ઉગતા પૂર્ણિમા મેલડી.